મેઘરજમાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયા દ્વારા પ્રચાર કરવામાં આવ્યો શોભનાબેન બારૈયાના સમર્થનમાં મહિલા સંમેલન યોજવામાં આવ્યું ભીખાજી ઠાકોર અને શોભનાબેન કાર્યક્રમમાં એક સ્ટેજ પર જોવા મળ્યા ભીખાજી ઠાકોરનું સંમેલનમાં મોટું નિવેદન પણ સામે આવ્યું છે તેમણે નિવેદન આપ્યું ભિલોડા અને મેઘરજની બારસોથી વધુ મહિલાઓ હાજર છે પાર્ટીથી મોટું કોઈ નથી ભીખાજી ઠાકોરે આવું કહ્યું છે સમીકરણ બદલાયા એટલે દસ દિવસમાં ટિકિટ બદલાય તેવું નિવેદન ભીખાજી ઠાકોર દ્વારા આપવામાં આવ્યું છે શોભનાબેનને જીતાડી કમળ દિલ્હી મોકલીએ તેવું આહવાન ભીખાજી ઠાકોરે કર્યું આપવાની છે અને આના બેજ ઉપર 10 વર્ષ પછી આપડા સોના બેટે ટીકી પરંતુ આ ભાતી જનતા પાર્ટી છે આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભાતી જનતા પાર્ટી અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ એટલે આદરણીય અટલજીએ કહી દીધું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ દલ સે બરા દેશ એટલે આપણે બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના કે આ દેશ માટે કાર્યકર્તા કામ કરતા કાર્યકર્તા છે છીએ અને આ દેશને જે નેતૃત્વની જરૂર હતી એવું નેતૃત્વ આદરણીય આપણા આદરણીય નરેન્દ્રભાઈ આ દેશને પૂરું પાડી રહ્યા છે